આ મંદિર જોઈને તો BAPS સંસ્થા પોતે જ અભિભૂત થઈ ગઈ છે, કારણ કે આ મંદિર બન્યું એ 30,000 અલગ અલગ પથ્થરના ટુકડા ભેગા થઈ અને આ મંદિરનું નિર્માણ થયું છે. આ મંદિરની અંદર 3000થી વધારે નાની મોટી મૂર્તિઓ લગાવવામાં આવી છે. અત્યારે આપણે સ્ક્રીન ઉપર જોઈએ છીએ, આ મૂર્તિની વાત કરું છું. નીચે જે નાના નાના સ્કલ્પચર્સ આપણે બનાવ્યા છે એ તો અલગ, આ ખાલી ઉપર જે મૂર્તિઓ મૂકી છે એ 3000થી વધારે મૂર્તિઓ છે. હવે અખાતી દેશની અંદર ગંગા, યમુના, સરસ્વતીનો ત્રિવેણી સંગમ આપણે બનાવી દીધો. અને જ્યારે આ મંદિરનું ઓપનિંગ થયું ત્યારે વિશ્વભરની અંદર હજારો ન્યૂઝ ચેનલો, Instagram, Facebook, Twitter, YouTube, WhatsApp, આ બધા અલગ અલગ સોશિયલ મીડિયા ઉપર થઈ અને ટોટલ 67 અબજ વખત અબુ ધાબી મંદિરની વાત સ્ટ્રાઇક થઈ હતી. આપણને થાય પૃથ્વી ઉપર તો 7 અબજ માણસ છે, 67 અબજ કેવી રીતે થઈ ગયું? પણ વારે વારે સ્ટ્રાઇક કરતા હોય ને, કોઈ પણ જોવે, કોઈ પણ લખે, કોઈ પણ મૂકે એના વિશે પોસ્ટ, તો 67 અબજ વખત લોકોએ જોયું. અને વિશ્વના ઇતિહાસની અંદર પહેલી વખત એવી ઘટના બની છે કે કોઈ મુસ્લિમ રાજા હિન્દુને આમંત્રણ આપે કે તમે આવો, હું જમીન આપું છું અને તમને મંદિર કરવાની પરમિશન પણ આપું છું. એ આ પહેલી ઘટના છે. આ બધાની પાછળ કારણભૂત હોય તો પ્રમુખ સ્વામી મહારાજ. સત્પુરુષ વાક્યમ, સત્પુરુષનો સંકલ્પ હતો ને એટલે આ બધું થયું. પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે આ સંકલ્પ કરતા હતા ત્યારે બધાને છે ને મજાક લાગતી હતી કે આ શક્ય નથી. ભલે સંકલ્પ કર્યો પણ આ વાત ક્યારે થશે, શું થશે, બધાને મજાક જેવી જ લાગતી હતી. પ્રમુખ સ્વામી મહારાજ 4 વખત યુએઈ પધાર્યા છે, 1982માં, 1985, 1997 અને 2001માં. આ 4 વખત સ્વામી પધાર્યા તો માત્ર 4 વખતની અંદર સ્વામી 10થી 15 દિવસ જ રોકાયા છે. અને સ્વામી પધારતા ત્યારે આનાથી પણ ઓછી સંખ્યા હોય અબુધાબીમાં મેક્ઝિમમ 100, બહુ બહુ થઈ હોય તો 125 હરિભક્તોની સંખ્યા, પુરુષ મહિલા બધા ભેગા થઈને 125 હરિભક્તોની સંખ્યા થઈ હતી. સ્વામી બાપા જ્યારે 1997ની અંદર ત્યાં પધાર્યા ત્યારે આપણા બે હરિભક્તો છે, અશોકભાઈ કોટેચા, સ્ક્રીન ઉપર બતાવજો, અશોકભાઈ કોટેચા અને નરેન્દ્રભાઈ જૈન. અશોકભાઈ કોટેચા અને નરેન્દ્રભાઈ જૈન. એમને વિચાર આવ્યો કે સ્વામી બાપા અહીંયા પધાર્યા છે તો આપણે એમને રણની અંદર લઈ જઈએ. એટલે 5 એપ્રિલ 1997ના દિવસે શારજાહની અંદર અલ ખનીજ નામની એક જગ્યા છે, ત્યાં સ્વામી બાપાને લઈ ગયા. અને એ વખતે ત્યાં સેન્ડસ્ટોર્મ ચાલતો હતો, એટલે કે ધૂળની ડમરીઓ બધી ઉડતી હોય સખત, અને આમ આંખ પણ માંડ માંડ ખુલતી હતી. સ્વામી બાપાના ચશ્મા એ વખતે પહેરાવી દેવામાં આવ્યા છે, આપણને દેખાય છે, કારણ કે ધૂળ એટલી, તાપ એટલો. એટલે સ્વામી ત્યાં બિરાજમાન થયા ખુરશી ઉપર અને પછી બધાએ પદ ગાયું, આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ. એક પદ પૂરું થયું પછી તો કોઈ ગાઈ ન શક્યું, એટલે બાપા કીધું કે આપણે હવે ધૂન કરીએ.
એટલે સ્વામી બાપાએ ત્યાં ધૂન કરી અને બાપા એવું બોલ્યા કે અલગ અલગ ધર્મો વચ્ચે સંવિદા સંધાય, એટલે કે એકબીજા સાથેથી સહિષ્ણુ સ્વભાવ થાય. બીજું સ્વામી એવું બોલ્યા કે બધા દેશોની અંદર શાંતિ થાય, જ્યાં જ્યાં પ્રશ્નો છે, યુદ્ધો છે, એ બધે શાંતિ થાય. રૂટીનની અંદર સ્વામી આવી પ્રાર્થના ક્યારેય કરતા નથી. સ્વામી બધા હરિભક્તોની ચિંતા કરતા હોય, વરસાદની ચિંતા કરતા હોય. એ વખતે સ્વામીએ આવી પ્રાર્થના કરી અને આવો સંકલ્પ કર્યો. અને પછી આખો સંકલ્પ પૂરો થયો. પછી સ્વામી છેલ્લે એટલું બોલ્યા કે અબુધાબીની અંદર મોટું વિશેષ શિખરબદ્ધ મંદિર થાય. અને બધા જોરદાર ધૂન કરીને, જબરજસ્ત ધૂન કરી. ત્યાં બાજુમાં અતુલભાઈ અજમેરા હતા. એમણે ધીમે રહીને બાપાને કીધું કે બાપા, આપણે છે ને દુબઈમાં છીએ, અબુધાબીમાં નથી, એટલે આપણે મંદિર બનાવવાનું છે દુબઈમાં, કારણ કે હરિભક્તો બધા દુબઈમાં રહે છે. એટલે બાપાએ ફરી ધૂન કરી કે અબુધાબીની અંદર બહુ વિશાળ ભવ્ય મંદિર થાય. એટલે પાછી બધાએ ધૂન કરી. એટલે કીધું બાપા અબુધાબી નહીં, દુબઈની અંદર. બાપા કે અબુધાબીમાં જ બનાવવાનું છે. હવે તો પછી કોણ બોલે કંઈ. અને પછી તો સ્વામી બાપાએ સરસ મજાની ધૂન કરાઈ. અને એ વખતે બધાને એવું સિરિયસનેસ લાગી નથી, કારણ કે અબુધાબીમાં તો સંકલ્પ થાય એવો જ નથી, એટલે કોઈને સિરિયસનેસ નથી લાગી. પણ બ્રહ્મવિહારી સ્વામી બાપાને એવું કીધું કે સ્વામી, જ્યારે યોગી બાપા 1970ની અંદર લંડન ગયા હતા ત્યારે યોગી બાપા એવું બોલ્યા કે તમારી એવી ઈચ્છા નથી કે આ ધરતી ઉપર મારા ચરણ પડે તો મારા પગરખા કાઢી અને તમે ચરણ ત્યાં ધરતી ઉપર પધરાવો, તો અમારી એવી ઈચ્છા છે કે અબુધાબીની ધરતી ઉપર આપ પધરાવો. તો સ્વામી બાપાએ પોતે એક પગરખું કાઢી અને પોતાના ચરણ એ ભૂમિ ઉપર આપણે પધરાવ્યા છે, આપણને સ્ક્રીન ઉપર દેખાય છે. અને પછી સ્વામી અંગૂઠો અડાડીને શું બોલે છે ખબર? સ્વામી કે અબુધાબીમાં મંદિર થયું. હવે વિચાર કરો કે અબુધાબીની અંદર તો કોઈને સંકલ્પ થતો નથી. ડીએસ મિશ્રા સાહેબે શું કીધું હતું? કલ્પનાતીત કાર્ય પ્રમુખ સ્વામી મહારાજે કર્યું હતું. જ્યારે સંતો આગળ આ વાત થઈ ત્યારે સંતો શું બોલ્યા ખબર છે? સંતો સ્વામીને કે સ્વામી, ચંદ્ર ઉપર મંદિર બનાવવું આસાન છે પણ અહીંયા શક્ય નથી. કારણ કે કટ્ટર મુસ્લિમ દેશ અને એ લોકોની અંદર જેમ આપણે બધું ગોહત્યા પાપ કહેવાય છે કે કોઈનું હિંસા કરવી એ પાપ કહેવાય છે, એમ મૂર્તિ પૂજા છે મોટામાં મોટું પાપ કહેવાય છે. હવે આવી પરિસ્થિતિની અંદર તો કેવી રીતે મંદિર શક્ય બને? અને એ સમય એવો હતો કે 5 જણા ભેગા નતા થઈ શકતા. આપણી જે સત્સંગ સભા એ વખતે થતી હતી ને, એ ખાલી 5-5 જણા ફેમિલીવાળા ભેગા થઈને સભાઓ કરતા હતા, એવી પરિસ્થિતિની અંદર હતું. આ જે દેશો છે એનો ટૂંકમાં પરિચય લઈએ તો 1971ની અંદર આ દેશો બધા સ્વતંત્ર થયા. હવે જ્યારે આ સ્વતંત્ર થયા તો એમાંથી 7 એમિરેટ્સ થયા, આપણે સ્ક્રીન ઉપર જોઈ શકશું. એની અંદર સૌથી મોટું છે અબુધાબી છે, અને અબુધાબી છે એ મુખ્ય કહેવાય. બીજું દુબઈ, ત્રીજું અજમાન, ચોથું ફુજેરા, પાંચમું રસલ ખેમા, છઠ્ઠું શારજા, સાતમું ઉમ અલ કવાઈન. દેખાય છે બધાને? હવે આની અંદર સૌથી વધારે પૈસા હોય, આમ તો સૌથી વધારે પૈસા જેની જોડે હોય એ અબુધાબી છે. બીજા નંબરે દુબઈ છે, પણ દુબઈ જોડે તો અત્યારે હવે પેટ્રોકેમિકલ વધ્યું નથી, ઓઇલ બધું લગભગ પૂરું થવા આવ્યું છે, એટલે એ લોકો ટુરિઝમ ઉપર જ બધા જીવે છે. પણ અત્યારે પૈસા હોય તો ખાલી અબુધાબી જોડે છે. બુર્જ ખલીફા બન્યો એના પૈસા અમને આપીએ છે અબુધાબી વાળાએ. તો આપણને સમજાય કે આ કેવડો મોટો દેશ છે. અને જ્યારે દેશ બન્યો ત્યારે ઓફિશિયલ રિલિજન જાહેર કરવું પડે, તો એમણે મુસ્લિમ દેશ તરીકે જાહેર કર્યું. ત્યાંના જે રાજા છે એ આખા યુએઈના પ્રિન્સ કહેવાય, અત્યારે શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાન છે. અને દુબઈના રાજા છે વાઇસ પ્રેસિડેન્ટ કહેવાય. અને ત્યાં લોકવાયકા એવી કે 5-7 સંતો કોઈના ત્યાં જમવાય ન જઈ શકે, એક સાથે જવું હોય તો છૂટક છૂટક જવું પડે. એ વખતે ખાલી પ્રમુખ સ્વામી મહારાજનો એક રમૂજી પ્રસંગ છે, હું આપને કહી દઉં કે સ્વામી બાપા 1997માં ત્યાં પધાર્યા. એ વખતે સ્વામી બાપા ને એક હરિભક્તના ત્યાં જમવા જવાનું હતું. એટલે મેં જેમ કીધું એમ છૂટક છૂટક જવું પડે, એક સાથે જવાય નહીં. એટલે પહેલાં એક ગાડીની અંદર હરિભક્તો ગયા, બીજી ગાડીની અંદર ત્રણેક સંતો ગયા, પછી ત્રીજી ગાડીની અંદર પ્રમુખ સ્વામી મહારાજ, નારાયણ ચરણ સ્વામી અને બ્રહ્મવિહારી સ્વામી જવાના હતા. હવે એ વખતે 1997માં કોઈ ગૂગલ નહોતા કે ભાઈ લોકેશન મોકલો જોઈ લઈએ, એવા કોઈ ફોન નહોતા કે ફોન કરીને કહી દઈએ, લેન્ડલાઇન હતા એ વખતે. હવે પ્રમુખ સ્વામી મહારાજને જે જગ્યાએ જવાનું કીધું ત્યાં પહોંચી તો ગયા, પણ કોઈ દેખાતું જ નહોતું. હવે જવું કોને ઘેર? એટલે બ્રહ્મવિહારી સ્વામી ઉતર્યા, બાપા પણ ઉતર્યા ગાડીમાંથી. પછી સહેજ આગળ જઈને બ્રહ્મવિહારી સ્વામી વિચાર આવ્યો કે આપણે નોક કરીએ, ખખડાવીએ, કોકને પૂછીએ કે ભાઈ ફલાણો ભાઈ ક્યાં રહે છે. હવે ભારત જેવું થોડી છે. એટલે બ્રહ્મવિહારી સ્વામી નોક કરવા ગયા, જેવા નજીક ગયા બાપા કે શું કરે છે? એ કે નોક કરું છું. અરે કે મૂર્ખો નીકળશે શું કરશો? એ મેં તો વિચાર કર્યો જ નહોતો. એટલે પછી કે આપણે જરા જોઈએ, શોધીએ, મળી જશે આપણને.
વેસમાંથી પોર થયે પધારેલા સ્વામીશ્રીએ અત્રે ઠાકોરજી જમાડતા કહ્યું, અહીંથી તદ્દન નજીક મેનપુરા ગામે છે, તે ખડમોસાળ થાય. ડોશી દિવાળીબાનું મોસાળ. અમારે ઘણીવાર આવવાનું થતું. ત્યાંથી ચાણસદથી ગાડા વાટે કરાડી આવીએ. ઇટોલાના વરાળામાં પડખે રહી જાય. વચ્ચેના રસ્તેથી અહીં પોર આવીએ. અહીંથી ઢાઢર નદીનો ઊંચો ઢાળ ચડીને ગાડા મેનપુરા આવે.
પૂર્વ ચરિત્રની આટલી સ્મૃતિ કરાવી સ્વામીશ્રી વડોદરામાં એક હરિભક્તના ઘેર વરઘોડે ચડેલા. વરરાજાને આશીર્વાદ આપી તારીખ 27 એપ્રિલની રાત્રે અટલાદરા પધાર્યા. તે વખતે અહીં ચાલી રહેલી રાત્રિ સભામાં તારે માથે નગારા વાગેરે મોતનારે કીર્તન ગવાતું. તે સાંભળતા સ્વામીશ્રીએ વાત ઉપાડી કે એક બાજુ લગ્ન ને બીજી બાજુ વૈરાગ્યના પદ. મહારાજે એવી ગોઠવણ કરી છે કે માયાનો ફેર ચડે જ નહીં. નોળિયો અને સાપ લડે છે ત્યારે નોળિયો થાકે ને ઝેર ચડી જાય એટલે નોળવેલ સૂંઘી આવે ને વળી પાછો સાપ સાથે લડે. તેમ આખો દિવસ વ્યવહાર કરીને માણસ સાંજે મંદિરે જાય એટલે સંતો વિષયખંડની વાતો કરે એટલે તેને સંસારનું ઝેર ઉતરી જાય. બીજે ભગવાન ભૂલાઈ જાય નહીં, જગત ભૂલાઈ જાય. ઘરને સાફ ન કરીએ તો કચરો ચડી જાય. તેમ સંતોના શબ્દો સાંભળતા રહીએ તો વૃત્તિ પાછી વળે. પંચ વિષયમાંથી આસક્તિ ટળતી જાય. પોચું દોરડું કઠણ પથ્થરે પણ કાપો પાડે છે તેમ રોજ સત્સંગ હોય તો કઠણ હૈયાને પણ કાપો પડે. જીવ સુખીઓ થાય તે માટે કથા વાર્તા. સૂર્ય ચાલતો દેખાય નહીં છતાં ચાલે છે. વેલ વધતી દેખાતી નથી પણ વધે છે. તેમ સમાગમથી અંદર પરિવર્તન થાય છે. અજ્ઞાન ચાલ્યું જાય છે. સંત સાથે અંતરાય રાખીએ તો પરિવર્તન ન થાય. ચિનાઈ કાગળ જેટલું અંતર ન ચાલે. સંત સમાગમનો જે લાભ આજે સ્વામીશ્રીએ વર્ણવ્યો તે તેઓના સાનિધ્યમાં સૌ અનુભવી રહેતા. અટલાદરાથી તારીખ 29 એપ્રિલની સવારે વિદાય લઈ સ્વામીશ્રી વરતાલ, સંજય અને પીપલગ થઈને અમદાવાદના પ્રેમાભાઈ હોલમાં જઈ પહોંચ્યા. અત્રે દ્વિશતાબ્દી મહોત્સવ સમિતિ વતી યોજાયેલા અભિવાદન સમારોહમાં વિશિષ્ટ સેવાઓ આપનારી સંસ્થાઓ અને વ્યક્તિઓને સ્વામીશ્રીએ સેવા સ્મૃતિના પ્રતિકરૂપે રજત મુદ્રાઓ અર્પણ કરી. સન્માનની ઔપચારિકતા બાદ મહોત્સવના ઉપપ્રમુખ રહેલા મહંત સ્વામીએ સૌની લાગણીઓને વાચા આપતા કહ્યું કે આપણે જે સેવા કરી શક્યા છીએ તેમાં પૂજ્ય સ્વામીશ્રીની પ્રેરણા છે. તેમણે જ બધું કર્યું છે, છતાં જશ આપણને આપે છે. પોતે ખસી ગયા કે મને ભાર લાગ્યો નથી. તેમના શરીરમાં ઘણી તકલીફો છે, છતાં આપણને દરેકને જાગતા રાખ્યા છે. આ કાર્યમાં દરેકને અંતરદ્રષ્ટિ રહી છે, દરેકને સંતોષને શાંતિ છે, કારણ કે આપણા સ્વભાવને દોષો દાબીને સ્વામી બાપાએ કાર્ય કરાવ્યું છે. ઘણાને પોતાને સોંપેલી સેવાનો અનુભવ જ નહોતો, છતાં પૂજ્ય સ્વામીશ્રીની ઈચ્છાથી દરેકમાં વિરાટ જાગ્યું ને બધે સુંદર કાર્ય કર્યું. પૂજ્ય સ્વામીશ્રી ઉપાયભૂત થયા. ઋણભારથી લથપથા વાણી વહાવી મહંત સ્વામીએ સ્વામીશ્રીનો આભાર માન્યો ત્યારે સમગ્ર વાતાવરણ અત્યંત ભાવપ્રચુર બની ગયું. એ ભાવભરતીમાં ઉછાળો આવ્યો ત્યારે જ્યારે દુઃખના ઢીચણના કષ્ટ વચ્ચે સ્વામીશ્રી ઊભા થયા અને ગદગદ ગળે ગીરા વહાવા લાગ્યા. શરીરના કણ કણમાં મહિમા, રગરગમાં નમ્રતા અને હાડો હાડમાં ભક્તિ ભર્યા હોય તો જ જે શબ્દો હોઠે ફૂટે તે શબ્દોમાં સ્વામીશ્રી બોલવા લાગ્યા.
કે શ્રીજી મહારાજના સમયમાં માટે ન ભૂતો ન ભવિષ્યતિ એવી વાતો થતી. આપણે તો સમૈયાઓ જોયેલા નહીં, પણ ન ભૂતો ન ભવિષ્યતિ જેવો સમયો આપણા અનુભવમાં થયો. જ્યાં જઈએ ત્યાં બધા એક જ વાત કરે છે, આવો સમયો કોઈ દિવસ જોયો નથી. કારણ કે શ્રીજી મહારાજ સત્સંગમાં પ્રગટ બિરાજે છે. મહારાજ છપૈયામાં જન્મ્યા ને પછી ચાલી ગયા તેવી માન્યતા આપણી નથી. તેમનું પ્રગટપણું ન હોય તો આવો ઉત્સવ ઉજવી ન શકીએ. આપણી કલ્પના બહારનું આયોજન થયું. અહીં થોડા સન્માનનું કાર્ય કર્યું, પણ તે દરેક પાછળ બીજો ઘણો મોટો સમુદાય છે. મહિલા મંડળે પણ ઘણી સેવા કરી છે. એટલે જેણે જેણે જે જે સેવાઓ તને મને ધને અર્પી છે તેની આગળ આ સન્માન કંઈ જ નથી. બધાનું હજાર ગણું સન્માન કરીએ તોય ઓછું છે. મેં તો સેવામાં ભાગ લીધો જ નથી, ફરી ફરીને જોયા જ કર્યું છે. કેવળ ખુરશી શોભાવી છે.